Eh, hey, baju ama juga lah. Aku dah calling jo. Aiku calling jo. Aiku bantai dulu je lah. Ayam kau, ayam kau. Jo, jo. Daru awak siapa sih nama? Muka anda cek daru sih. Alah, aku call ayam. Jo, ayam guys ker, ayam guys ker. Hi guys, mana rohu awak cek? Cek go. Ayo, ayo, ayo. Abah, bodoh bagaimana sih?

તમે ખાતા એટલે મારા છોકરા ભાઈ સ્કૂલે મધ્યાન ભોજનમાં જમીને જ આવે ચાલો જમી લ્યો મૂકી દઉં મૂકી દઉં બધું છે જોઈ લેજો હો હવે ખાવા વી ગયો છે રુદો ગાઈસ છે રુદ્રનું પાર્સલ આવી ગયું હતું એટલે એ રુદ્ર ઘરે આવે ને ત્યારે આપણે એને દઈશું ત્યારે એનું આપણે જોઈશું એટલે પહેલા આપણે એમ કહીશું કે નથી આવ્યું પાર્સલ પણ પછી આપણે એમ કહીશું કે આવી ગયું છે એ ફ્યુ મોમેન્ટ્સ લેટર કેન્સલ થઈ ગયું રુદા બીજું કરશું ના હું આવ્યો ને એમ કેન્સલ થઈ ગયું તો તો નથી ની ખબર પડી ગઈ

એક આવો હતો ગ્રીન ને બ્લેક જોઈ લ્યો મિન્ટરામાં સુ મગાવેલા કોલ તો ખરી ઉદરો ગમે આપ કરો ચાર પાંચ પટા પાંચ યો બોલ ચાર પાંચ પટા પાંચ લક્ષ્મીજી કરકે અંદર બોલ તો રુદા બોલ તો રુદા ચાર પાંચ આમર ખુરાઈક આમ નાઈસ નાઈસ

Abah jen mager juga sohain, natal mager bukannya ibu marah. Tuh ka? Tuh ka tiada. Salah salah. Salap tu, ramai siapa siapa. Salap tu malad, bukanya ibu marah kerja bukannya ibu marah. Berminit saya bawa gigi berminit macam kerja orang ni blog bener tu puning je guys. Or begu thane apa?

તો જો અહીંયા અંધારામાં બધા હવે હોવાની તૈયારી કરે છે અમારે તનની બેન અહીંયા તમારે એ દો અમારે નહીં સોચીએ મત સબસ્ક્રાઈબ કીધે